Gujarat Chamber of Commerce and Industries અને Southern Gujarat Chamber Trade and Industries Development Centre તથા Surat ટેક્સમેક ફેડરેશનના સંયુક્ત ઉપક્રમે આગામી તારીખ વીસ, એકવીસ અને બાવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ સવારે દસથી લઈને સાંજે સાત વાગ્યાના સમયગાળા દરમિયાન સરથાણા સ્થિત Surat International Exhibition and Convention Centre ખાતે ત્રિદિવસીય સીટેક્ષ સુરત ઇન્ટરનેશનલ ટેક્સટાઇલ એક્સપોનું આયોજન કરાયું છે. એસજીસીસીઆઈના પ્રમુખ વિજય મેવાવાલાએ જણાવ્યું કે The Southern Gujarat Chamber of Commerce and Industries દ્વારા યોજાતા સમગ્ર ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીની મશીનરીને આવરી લેવામાં પ્રદર્શન સીટેક્ષ શ્રેણીનું દસમું પ્રદર્શન છે. ચેમ્બરના અતિ મહત્વાકાંક્ષી પ્રદર્શનનો પ્રમુખ ઉદ્દેશ્ય શહેરના ટેક્સટાઇલ ઉદ્યોગોને વૈશ્વિક સ્તર પર એક નવી દિશા અને ગતિ આપવાનો છે. ટેક્સટાઇલ ટેકનોલોજી અને મશીનરી માટે યોજનારા એક્ઝિબિશનનો સીધો લાભ Surat ના વિકાસશીલ ટેક્સટાઇલ ઉદ્યોગોને મળી રહે છે. સીટેક્ષ ખરેખર વિકસિત ભારત બે હજાર સુડતાલીસ દિશામાં એક મહત્વનું ડગલું બની રહેશે, જેના માટે મોટા પાયા પર રોજગારી નિર્માણ કરવામાં પણ ખૂબ મદદરૂપ થશે. ટેક્સટાઇલ મશીનરી, ટેક્સટાઇલ એન્સિલરી મશીનરીઓ, ટેકનિકલ ટેક્સટાઇલ સંબંધિત machinery, airjet looms, water jet looms, rapier looms, electronic jacquard dobby machine, velvet weaving machine, circular knitting, yarn dyeing, warping machine, digital printing machinery, precision printing machine, વિવિધ printing ink, sewing machine, fewing machine, ખૂબ જ મોટી સંખ્યામાં મશીનરી અને એસેસરીઝનું પ્રદર્શન કરવામાં આવશે.
પ્રમુખ, Southern Gujarat Chamber of Commerce and Industries. દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે સીટેક્ષ એક્ઝિબિશનની દસમી એડિશન લઈને આવી રહ્યા છે, તારીખ વીસ, એકવીસ અને બાવીસ, સવારે દસથી સાત, એસઆઈઈસીસી સરસાણા ડોમ ખાતે, જેમાં આજના જમાનાની અત્યંત આધુનિક મશીનરીઓ, વિવિંગને લગતી મશીનરીઓ મૂકવામાં આવી છે. ગત ગત વર્ષ કરતાં આ વર્ષે જે આધુનિક મશીનરીઓ આવી છે એમાં સોળસો આરપીએમ સુધીના હાઈસ્પીડ મશીનો, શાફ્ટ વિધાઉટ શાફ્ટની જેકાર્ડ વિધાઉટ શાફ્ટના એરજેટ મશીનો પણ મૂકવામાં આવેલ છે. ડિજિટલ મશીન, વેલ્યુ એડિશન મશીનો, ટેબલ પ્રિન્ટ મશીનો, ખાસ કરીને ડિજિટલ મશીનમાં આજ દિન સુધી ગયા વર્ષે બારસો મીટર પ્રતિદિન ઉત્પાદિત થતા મશીનરીઓ મૂકવામાં આવી હતી, પરંતુ આ વર્ષે અમે કલાકના ચોવીસ કલાકના છ હજાર મીટર સુધી ઉત્પાદિત થાય એવી મશીનરીઓ પણ મૂકી છે, જેથી કરીને આ વૈશ્વિક બજારમાં અહીં ટકી શકાય. આ બજારમાં મંદીના માહોલમાં અને વિશ્વની હરીફાઈમાં ટકવા માટે અત્યારે આધુનિક મશીનરીઓ જરૂરી છે, ફોલ્ટલેસ કપડું જરૂરી છે. માટે ક્વોલિટી, ક્વોન્ટિટી અને કન્સિસ્ટન્સી સચવાય એને આધારિત આ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. દિશા બદલાશે તો આપણી દશા બદલાશે. માટે આજના આધુનિક યુગમાં જો આપણી દિશા બદલાય અને આજના આધુનિક યુગમાં આનો આવી મશીનરીનો ઉપયોગ કરવામાં આવતો હોય તો અવશ્ય ટેક્સટાઇલની દિશા પણ બદલી શકીશું અને આપણે વૈશ્વિક બજારમાં ટકી શકીશું.
Bureau report.